કોઈનો સંગ કરતા પહેલા એ જોઈ લેજો કે એના રંગ કેટલા છે. સમય સાથે બદલાઈ જવું જોઈએ, કેમ કે સમય બદલાવાનું શીખવે છે, ઊભા રહેવાનું નહીં. સંબંધ અને રસ્તાઓ ત્યારે પૂરા થઈ જાય છે જ્યારે પગ નહીં પણ દિલ થાકી જાય છે. સંબંધોમાં શક્તિ અને બુદ્ધિ કરતા સમજદારી વધારે અગત્યની છે સાહેબ. સંસ્કારની ખાલી વાતો જ થાય છે સાહેબ, સાચી હકીકત તો વ્યક્તિના સંપર્કમાં આવવાથી જ ખબર પડે. ઓવરટેક કરવામાં થોડું ધ્યાન રાખજો સાહેબ, સૌથી આગળ ક્યાંક એકલું ના થઈ જવાય. સંભાળીને રાખેલી વસ્તુ અને ધ્યાનથી સાંભળેલી વાત ક્યારેક તો જરૂર કામ આવે છે. પોતાના ઘરમાં જેનું હસીને સ્વાગત થાય છે એ જગતનો સૌથી સુખી માણસ છે. બોલવાનું ઓછું અને કરી બતાવવાનું વધુ રાખો, કારણ કે માણસોને સાંભળવા કરતા જોવું વધુ ગમે છે. જે સમસ્યાનું કોઈ સમાધાન નથી હોતું એ સમસ્યા નથી, પરંતુ એ હકીકત છે.